તો દર પૂનમે એક નિયમ બનાવો કે માના નિવેદ કરવાનું ધરાવવાનું અને બધા પરિવારના ભલે ચાર સભ્ય હોય કે બે હોય કે તમે એકલા મોનવાવાળા હોય તો એનો નિવેદ કરીને આરતી ઉતારો બહુ હાલું લાગશે માને બહુ હાલું લાગશે તમે પ્રિય બની જશો એના અને આ બધું કર્યા વગર કશું નહીં થાય એમને એમ નહીં મળવાનો આશીર્વાદ ભૂલી જજો હો આશા ના રાખતા હાય કે જાદુ મંતર નહીં આ બધું કરવું પડશે તારે થાય મારી વસ્તી આ બધું જાળવ્યું છે ને તારે આવી માતા બોલું થોડું તો જાળવી રાખો થોડું તો કરી જવું અનુભવ થઈ જશે કે માતાનો પ્રેમ ને એનું હોય છે હજુ અનુભવ નહીં ગોડાવ અનુભવ નહીં વિચાર કરો ને વસ્તુ હાજર કરે ને માતા કહેવાય એના પ્રાર્થના કરવાની ના આવે ખાલી વિચાર આવો ને મન મારા ખાવું છે તો એ જ વસ્તુ તમને લાઈન બનાવીને ખડાવું લે દીકરા તું વિચારતો ખાવો છે કે લે આઈસ્ક્રીમ અને અનુભવ થયા છે જેટલા નહીં વિચાર આવે કે મારા ખાવ પૈસા નહીં મનથી વિચાર કરાધું તો કે ના નહીં ખાધું આપણે હોટલમાં જમવા તો તમારે એવું નહીં વિચારવાનું કે મિત્ર લઈ જાય ના હું મેલડી માતા આવું લહેર ખવડાવું આટલું શું સંભાર રાખું પછી બીજી ચો વાત રે કો ચોક રોડ ઉપર જતા હોય પેટ્રોલ કદાચ પતી ગયું તમને ખબર ના હોય મન લાગે કે આરો બહુ તાપ છે દીકરો બહુ હેડ છે તો અતાર પતી ગયું તો તમને ખબર એ ના હોય નું ધક્કો મારી આલું પેટ્રોલ પંપ ઉંધી આવી હંભાર રાખમાં તો વિચારો આવો પ્રેમ કરતી થઈ જાય તો તો તમે ભૂલો તમને એવું લાગે કે દુનિયા લૂટે જતી લૂટાઈ જવા દે દુનિયા છોડી દેતી છોડી દેવા દે કાકા કુટુંબ નહીં હોય મોમા મોહર નહીં હોય મારું પરિવાર કદાચ મને સાથ નહીં આલે પણ મારી માં જ મારી જોડે છે અરે એ છે તો પરિવારય છે કુટુંબય છે સમાજય છે દુનિયા એ છે આજે માતા શું તારે મારી વસ્તીનું આજે દુનિયા થાય છે ને હું માતા ના હોત તો આજ મારી વસ્તી રકડતી હોત રોડ ઉપર એમનો કોઈ ચાનોય ભાવ ના પૂછે અને આવો આવો ને આવકાર મળે તો કોના મળે મારા મેરડીના નામ ના મળે છે ને તે રીતે તમારી માં જો તમારી જોડે પક્ષમાં રહી જાય ને તો ભલે મન થી રાખવાનો કાંઈ એક મારા નહીં મારી માં જ મારી છે ભલે સંબંધ બધા જો રાખવાનો એવું નહીં તો છોડ દેવાના બધા પણ દુઃખ પડશે ને ત્યારે કોઈ તમારી દુઃખ ની કદર કરવા વાળું હતું છેલ્લે બધા સાથ છોડ દે છે છોડ દેશે ને છોડી દીધા એટલે તો આયા છે માથે પડવા જગત ફર્યા આવતો તારો આધાર બની ગયા છે કોઈ નહીં બધા તો ના આવત એટલે માતા જેને લાવવાની હોય ને એના સમીપ લાવવાની કોશિશ કરતી હોય ને જે માતા એના શું કરે પેલા એવા દુઃખ પડે એવા દુઃખ પડે એવા દુઃખ પડે ને કે ધીરે ધીરે દુઃખમાં બધા સાથ છોડ દે એ મોણસ એકલો પડી જાય ને એને અનુભવ એવો થવા લાગે કે હું એકલો થઈ કે મારું કોઈ વાત સમજવા તૈયાર મારી કોઈ વાત સાંભળવા તૈયાર આ મારી હું મારું આ કોને કહું કહું તો મારો મજાક ઉડારેશ કોક ના કહું તો એ દુઃખ ની કોઈ કદર નહીં કરતું કહું તો કોને કહું તારે ભગવાન માતાજી હોભરે કેમ માતાજી ભગવાન મારી વાત હોભરે અને મારું આ દુઃખ કદાચ હોભરી લે અલા પ્રાર્થના હોભરી લે તો સારું છે નકર હવે હવે મારું કોઈ નહીં તો માતા હાથે કરીને જ આ દુઃખ આવે ને તારે બધા સંબંધ તૂટી જાય અત્યારે તમારે એવા છે કોઈ બોલાવા વાળું નહીં હોય કોઈ ભાવ પૂછવા વાળું નહીં હોય બોલાવતા છે તો ખાલી નોમના એટલે અહીં આવ્યા છો ને તો જોજો જેમ જેમ મારી સમીપ આવશો ને એમ દુનિયા બોલાવતી થશે થાય છે ને અનુભવ હશે જ બધાનો જેમ જેમ મારા સમી ભાવતા જશો ભાવથી ભક્તિથી જેમ જેમ મારા રંગમાં ભક્તિના રંગમાં રંગાતા જશો ને એમ દુનિયા રોમ રોમ કેતી દુનિયા આવકાર હાલતી થશે દુનિયા મોન આવતી થશે દુનિયા કંઈક પૂછતી થશે જે વ્યક્તિ નતા બોલાવતા એ બોલાવતા થઈ જતા હશે આ કૃપા છે પણ એ વાલ કોણ કરે હું કરું છું આ તમે મારા દીકરા છેલ્લા વાલ કરો ને એમ કે મારા ખાવું છે તો કાલ ઢગલો થઈ જાય થઈ જાય ને વિચાર કાલ આવું છે ખાલી બોલી દે ને તો ઢગલો થઈ જાય થઈ જાય તમે જેટલો વાલ કરો છો ને તો એ તમને પ્રિય લાગે છે ને તો કેમ લાગે હું છું એટલે મારા દીકરાને વાલ અપાવું છું જે માન સન્માન હલાવું છું જે બી એને સુખ અપાવું છું એ તમને નિમિત્ત રાખીને મારા દીકરાને રાજી રાખવા હું જ હલાવું છું સમજ્યા એટલે માં દરેક વસ્તુનું ધ્યાન રાખશે એટલે બસ દરેક રોજના પ્રવચનમાં મારી વાત નવી નવી હોય છે અને કઈક એવું છે કે માં હજુ એમને અમારી કુળદેવીની ખબર તો ધીરજ રાખજો તમે કુળદેવી નથી જાણતા પણ તમારી કુળદેવી તમને જાણે છે કે આ મારી વસ્તી છે ભલે એનું નામ નથી ખબર કે માકાડી કાસાપુરા કે બૌચર કે ચામુન કે હરસીદી કે હિંગડા કે શક્તિ કે ખોર યાર તમને ખબર નથી કે મારી કુળદેવી કયા સ્વરૂપની દેવી છે એનું નામ શું છે તો નામથી કોઈ મતલબ રાખવાની જરૂર નથી અત્યારે તમે નથી જાણતા તો કુળદેવી તરીકે આંધળો દીવો કરો જે મારી કુળદેવી હોય આધ્ય શક્તિ મોનીન કરો માં તારું અસલ તારું નામ તારું સ્વરૂપ કેજે તો તારા સ્વરૂપથી તારા નામથી તારી ઉપાસના કરીશું પણ માં અતર તો હું તને જાણતો નહીં એટલે માં કરીને પોકારું છું અને ક્યારે તમે પોતાની માં ના નામથી બોલાવો છો ક્યારે તમે તમારી મમ્મી ના નામથી કોઈ એની મમ્મી ને બોલાવી એની માં ને ક્યારે કોઈ દીકરા એના નામથી બોલાય એ મમ્મી જ કે છે તો તમે એને મમ્મી કહો મને માતા ને મમ્મી કહો મારા નામની શું મતલબ છે આ શું ખોટું ભલે ચામુંડા હોય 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 કે કે એક બધી જ છે ને ભલે નહીં જોડતા તો બહુ વિચલિત નહીં થવું બહુ દુઃખી નહીં થવું મને મારી કુળદેવી ને ખબર દીવો ચાલુ છે ને કુળદેવીનો અને નીતિ નિયમ પાલન કરીને એના જે તે તેને તકેદારી એને સંભાર રાખો છો ટાઈમ સર તો બસ એ કુળદેવી તો ભાવ સ્વીકાર એ સમયની રાહ જોતી મારો દીકરો જેટલી તડપ છે મારા પ્રત્યેની મને જાણવા પ્રત્યેની મારા પ્રત્યેનો જેટલો એનો અરક પ્રેમ છે એ ચેક કરી છે ને એટલે સાક સાત એના સ્વરૂપે તમને દર્શન આલ છે કે હું તારી ચામુંડા તારી અંબેક તારી ખોડિયા તારી બહુચર તાર જેટલો અરક થાય તમને એટલે આવી કઈક પેઢી એવી છે કે જેના કુળદેવી નથી ખબર તો અત્યારે જે જેને માનતા હોય એના કુળદેવી કરી મોનો પછી તમારે જાણવું હોય તો તમને એવું લાગતું કે આ મારી કુળદેવીની આના પહેલા કોઈ હશે તો એનો દીવો અલગથી કરો કે મારી કુળદેવી માતાજી તો જો કદાચ મહાકાળી મહાકાળી નહીં એના કોઈ કુળદેવી હોવી જોઈએ તો કુળદેવી ને કરો કદાચ મહાકાળી જ હોય તો સપના તારી જ મહાકાળી છે પણ તમારા મનમાં જે સંદેશ શંકા છે બધી કાઢ નાખી બરોબર કેટલા લોકો કુળદેવીનો નો નિયમ ટાઈમ સર દીવાબત્તી કરે બધા બહુ ભલે સારું સાચું તો તો કે લાગી દીવાબત્તી એટલે આઈ જાય રોમ રોમ કર લો એટલે આઈ જાય તો રોમ રોમ શું લેવા તો પછી આળસ આવતી પરાણે દીવો કરવાનો મન ના લાગે તો પરાણે કરવાનો એ અવસ્થા બદલાય તારે દીવાબત્તી જરૂર નહીં પડતી ગાય રવિવાર કીધું તું ને પ્રવચન એ અવસ્થા હોય એક ભક્તિની એક અવસ્થા હોય જેમ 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 ભાવ ભક્તિ વધતી જાય ને એમ એમ અવસ્થા મનની બદલાતી જાય પછી તમને દીવા નહીં ફોટા નહીં દુનિયામાં બધી જગ્યાએ સત અસત દરેક વસ્તુમાં તમારી કુળદેવી દેખાતી થઈ જાય એવી દ્રષ્ટિ થાય ત્યારે તમારે દીવા બત્તીની જરૂર પડે પણ અત્યારે ક્યાં માતા દેખાય બધી જગ્યાએ તમને

તમારો કોઈક આદર કરે તમારું કોઈક સન્માન જાળવ તો મારો મેલેડીનું સન્માન જાળવી બરાબર મારી મેલેડી નું ઠેસ પહોંચે તમે દુખી થા તું મેલેડી દુઃખી થવું કેમ તમારા હૃદયમાં વાસ છે મારો એટલે બસ વધાર તો હું તો નોન સ્ટોપ માતા છું